આજથી નવ્વાણું વર્ષ પૂર્વે શરૂ થયેલી શ્રી આરડી ગાર્ડી ભાવનગર કેળવણી મંડળ સંચાલિત મહિલા કોલેજના સોમા વર્ષમાં પ્રવેશ અંતર્ગત શતાબ્દી મહોત્સવનો શુભારંભ આજથી થયો છે. શ્રીમતી નચ ગાંધી મહિલા કોલેજ અને વિશ્વભારતી સંસ્થાના અમદાવાદના સંયુક્ત ઉપક્રમે જુઈ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવનગર કેળવણી મંડળના પ્રમુખ શ્રી પ્રદીપસિંહ ગોયલ તથા શ્રી જે પી મજમુદાર, શ્રી ધીરેનભાઈ વૈષ્ણવ, ડૉક્ટર વિનોદ જોશી અને પ્રોફેસર ઉષાબેન ઉપાધ્યાયની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયેલ કાર્યક્રમમાં વિવિધ ક્ષેત્રના આમંત્રિતો અને ભાવનગર કેળવણી મંડળ સંચાલિત વિવિધ સંસ્થાઓના પ્રતિનિધિઓ તથા આમંત્રિત કવિઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન નિકિતા આચાર્યએ કર્યું હતું અને મૃણાલ પંડ્યાએ કર્યું હતું. કાર્યક્રમ અંગેની જાણકારી શ્રી ધીરેનભાઈ વૈષ્ણવે આપી હતી.
આજે સ્ત્રી મહિલા લેખિકાઓ, કવયિત્રીઓ દ્વારા જુઈ મેળાનું આયોજન થયું. ઉદ્દેશ એ જ હતો કે કન્યા કેળવણીના ક્ષેત્રમાં મહિલાને સક્રિય રીતે અને ક્રિએટિવલી એ લોકો જ્યારે પ્રદાન આપે સમાજને, તો એના દ્વારા ક્રાંતિ થઈ શકે અને એવા ઉદ્દેશથી શુભારંભ આજે આ કાર્યક્રમથી થયો છે. સાથે સાથે શતાબ્દીના વર્ષ દરમિયાન દર મહિને એક કાર્યક્રમ ભાવનગરના વિવિધ ક્ષેત્રના લોકો સામે પ્રસ્તુત કરવો, વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓ માટે, ક્યારેક વડીલો માટે પણ આવી સ્પર્ધાઓનું આયોજન પણ કરવામાં આવશે. સાથે સાથે અમારા આયોજનમાં એક અમે એક ઈચ્છા રાખીએ છીએ કે અહીંથી જે લોકોએ અભ્યાસ કરે છે, એટલે કે ભૂતપૂર્વ વિદ્યાર્થિનીઓ છે, એમાંથી ઘણી વિદ્યાર્થિનીઓ વિવિધ ક્ષેત્રે બહુ જ ખૂબ ખેડાણ કર્યું છે, નામના કાઢી છે, તો એ લોકોને પણ નિમંત્રણ આપશો. એટલે સંગીત, નાટ્ય અને કાવ્ય એ એવા કાર્યક્રમો એ એમના દ્વારા પણ કરવામાં આવશે. એ ઉપરાંત જે વયસ્ક છે, એટલે કે સિત્તેર પંચોતેર વર્ષની બહેનો છે, એનું પણ એક સંમેલન કરવાનું આયોજન છે અને એ રીતે બધા જ લોકો એ વાગોળે નાખી શતાબ્દીને બહુ સક્રિય રીતે ભાવનગર શહેરને કોઈક નવા પ્રકારના કાર્યક્રમમાં વક્તાઓ મળે, સ્પર્ધાઓ થાય એવું અમારું એક આયોજન થવાનું છે. આજના શુભારંભ શતાબ્દીનો થયો છે ત્યારે અમે જુઈ મેળાની સાથે એક બીજી પણ પહેલ કરી છે, મંડળ ગાન. મંડળ ગાનની રચના શ્રીમતી નચ ગાંધી કુમારી વિદ્યાર્થી કુમારી વિદ્યા મંદિરની બે શિક્ષિકાઓ દીપિકાબેન યાદવ અને નિકાયતાબેન આચાર્ય દ્વારા હિન્દી અને ગુજરાતીમાં થયેલ છે. એમનું સ્વરાંકન ગાંધી મહિલા કોલેજના સંગીત વિભાગના અધ્યક્ષ શ્રી ગિરિરાજભાઈ ભોજક દ્વારા થયેલ છે અને જેમણે અવાજ આપ્યો છે એ પણ ગાંધી મહિલા કોલેજ અને મુક્તાલક્ષ્મીમાં અભ્યાસ કરી ચૂકેલી બહેનો છે.
ખુશાલી શુક્લા મહિલા કોલેજ મુક્તાલક્ષ્મીની વિદ્યાર્થીની અને અત્યારે બહુ શાસ્ત્રીય સંગીતમાં બહુ મોટું ખેડાણ કરે છે. સુરભી પરમાર એ પણ સુગમ સંગીત, ફિલ્મ ગીતો, ગરબામાં દેશ વિદેશમાં પણ સરસ પરફોર્મન્સ આપી રહ્યા છે. અને ઉર્મી જાની એ અત્યારે આણંદ સ્થિત થયા છે, પણ એમનો પણ એમનો અવાજ આપ્યો છે. આ ત્રણેય બહેનોનો ખૂબ સરસ રીતે એમને અમને સહકાર મળ્યો છે, એટલે એ અમારા માટે ઘણો આનંદનો વિષય છે.
પ્રિન્સિપલ તરીકે રહી ચૂક્યા છે અમારી બધી સંસ્થાઓના, એ લોકોનો ખૂબ આભાર કે જેના થકી આજે અમે અહીં પહોંચ્યા છીએ. ફરી એકવાર આપનું બધાનું હાર્દિક સ્વાગત.
કે સોમાંથી બે ટકા જ સો વર્ષ પૂરા કરે, બે ટકા જ. અને આ સોમાંથી બે ટકી સો પૂરા કર્યા એની હૃદયપૂર્વક તમને બધાને ખૂબ ખૂબ શુભેચ્છા અને અભિનંદન આપું છું. એમણે મજુમદારજીએ જે પેરેગ્રાફ વાંચ્યો એ પેરેગ્રાફમાં જો તમે જોશો ને તો ક્યાંય શિક્ષણ નામ હતું જ નહીં. શિક્ષણ, માહિતી, ડિગ્રી, તમારા પેપર, તમારા કેટલા માર્ક આવ્યા, તમને ગોલ્ડ મેડલ મળ્યો કે મારી જેમ છત્રીસ ટકાએ લગડ ધગડ થઈ ગયું બધું, એવું ક્યાંય એમણે એમના પેરેગ્રાફમાં ઉલ્લેખ નહોતો. એ નોંધનીય છે, મેં નોંધ્યું હતું.